અલ્યા ગરમી કેટલી બડા ખરા બફાણ ના છે કન બે અને પેલો ચા લઈને હજી કે ના આવ્યો છે, કેટલા રહી ગઈ? અલ્યા હું ના છું. અલ્યા તારી આ કાળું પાસે કોકની ખોટી બાળામ કરી નાખી. અલ્યા વાસે જો આવો છો ખોટી બાળામ કરી નાખો કોકને.
હું તમારા ઘરે જઈને તમે ઘરે ના દેખાણા તો આયા ખેતરમાં.
તો ક્ષેત્રમાં તો આયા પણ બાળામ ના થાય તો તમને મન.
એ તો મારી ભૂલ થઈ ગઈ.
અને ચમ આયા છો?
દુકાનનું મુહૂર્તનું કહેવા.
તમાર તમે ચાટ કરી વળી.
ઓય, દુકાન તો નવી કરી, તમને નથી ખબર? આજ મુહૂર્ત છે, આવો.
અને શું રાખ્યું છે?
જેટલો એ રાખ્યું છે
ગોળ ધોણા રાખ્યા છે ને?
ખાશું તમે.
અને અમને અને અમને દુકાનમાં ચાલુ પડશે ભાવ મફત.
હા, હાલશો ભાઈ, તમે મારા દુકાને હેડો.
હા એમ તો હાલ તો આવો તમે પોકો ખરા.
એ સારું.
હા હજી કો તો લો ચા લઈને આવો છો પછી પહોંચો ચા પીવે બેહો.
ના રે ના, મજૂર મારે કહેવા જવાનું છે.
હારું આવજો.
એ સારું. ઠેકનાજી, શું કરો છો?
એટલે આ ડંઠા ભેગા કરું છું.
હું તમારા ઘરે જ આવતો પણ તમે મને હોય ધચ્યા.
શું છે તમારી?
મુહૂર્ત છે દુકાનનું,
હારું તે આવશે.
આબુ પડશે ને. તમે નહીં આવો તો તમારે કોઈક હશે, નમી નહીં આવો.
આ થોડા ડંઠા ભેગા કરાવો તાને.
ના રે, મારે હજુ કેટલાય કોમ છે.
પણ બે ચાર થી હવે કરે નાખો કે.
ના રે, મારે હજુ કહેવા જવાનું, મારે મોડું થાય છે.
હારું તાનું જો તો.
એ સારું.
અલા લાલભા ચમડા જોશો?
હા, અલ્યા ખેતરમાં જ આવશે.
ક્ષેત્રમાં જેમ કાળભાન દુકાન નહીં આવો?
ના,
અલ્યા એને મુહૂર્ત કર્યું છે દુકાનનું.
મુહૂર્ત કર્યું આમાં તો કીધું નહીં.
તમે ના કીધું તો હળો હળો તે કને ઠપકો આલજો.
ના ના કીધું. ના, માર નહીં આવું, તમે જો મફતનું ખાવા જો,
એ હા તો અમે જા આમંત્રણ આવ્યું છે
મફતનું જ તમે ખોસો.
તે ખા તમે નહીં ખવડાવતા. અરે ગટુજી ચમડા જોશો?
હા, કાલ પણ દુકાનનું આજ તો મુહૂર્ત નહીં.
ઓવે લે હું એ તો નીકળના જ જાઉં છું.
આપણે આજ તો પેડાની મજા આવી જાય ખાવાની.
ઓય પેડા બેડા આવે તો ઘેર હતો આ સવાણું નવણું બધું
પેલો ગોળ હશે ને, ગોળે અડધો માથે કરવા લઈ જાય માથે ખાવા.
વળ અને એ માટવડી શાકમાં ખાવા દો
હવે મજા આવે.
અને ચીકુ લાગત ખાવાના થાય.
આ તો પેલા પેડા આખું ખોખું ભરીને ખાઈ જવાના.
ઓવે અને
આપણે બે પેલા દુકાનના ઓથે જઈને ખાવા.
અને ઘેરે લેતું આવવાનું.
હા તો તી મજા આવશે કાળુભા.
અને કદી કદી યાર કાચમાં આયા છે ભાઈ રે.
હા તો
ઓવે આ તો પેડા ખોખો છે તો ઝાપટાઈ નાખું છે.
અહીંયા આ ગુજરામ કાઢી નાખવાના પેડા.
ઓવે અને ક્યાં બેઠા જોત ખરા યાર.
કેમ છો?
આવી ગયા, આવો.
અલ્યા તમે જબર દુકાન કરી છે,
જબર તાપ ચો પડે છે.
જબર પડે છે.
તાપ તો
અલા પંખો ચમ બંધ છે?
લે ચાલુ કરો કે એટલે નહીં થાતો શું બગડેલો છે.
અલ્યા બગડેલો છે થોડોક ચો પૈસા છે લાવે અમુક કરાવે.
આજ તો મજા આવી જાય પેડા ખાવાની.
અને મારી કેટલા લાવે જોત ખરા
હવે બોલો, તમારે શું લેવાનું છે?
પેલું રે ને એ હાલો.
પેલું રે.
આ વેફરમાં કયું
ઓવે ઓવે આ પેલું હોમે દેખા ને રહ્યું.
આયો?
ઓવે
અલ્યા તારી ડબ્બા કોણ લઈ ગયું?
પેલું હોમે હીર્યું હીર્યું પેલું હીર્યું તો
પેલું પેલું.
આર્યું
એ હીરો નહીં, પેલું હવે એની ના હીરો નહીં, પેલું એની બાજુમાં છે ને હીર્યું.
આર્યું આર્યું તો
ના, એની પાછળ હીર્યું.
હવે પાછો શું છે?
આ પેલું ન્યાસા નહીં.
આર્યું પાછો આર્યું.
ઓવે
હવે આ તોડી ના દેવ.
ના ના, તોડું નહીં, હવે નહીં લેવું અમારે.
અરે મગજ ખરાબ કર્યું.
તમે વળી કેટલી વાર કરો ને લેવું જ તું, પણ તમે વળી હવે વાર કરો, મોડ થાય.
હવે અમારે નહીં લેવું તો એ લઈ રહો. તાર લેવું છે
ના, અમારે તો નહીં લેવું.
તાણી. આપણે
હાર તાણ અમે જ
એ હારો
આપણે હેડી જાવ છે લેવડો.
તારું ડબ્બા મેલે તો છે. ઓય
શું છે
ઓય, તમે મને શું સમજો છે?
હેડો ફટાફટ.
શશુંદ્રુ?
લાવજો ડબ્બા લાવડો.
અલ્યા આ તો ગાડી કે છું.
પાડી તો મારા ડબ્બા લાવો.
એ તો એ જોડે જ છે, મારા જોડે નહીં.
તમારા જોડે હશે.
અલે નહીં
નહીં
તમે કહું તમે
નહીં લે મારા જોડે.
નહીં લે
અલે નહીં ભાઈ.
ઓય પેલા તો હમણાં માપે બોલજો ને પછી
નહીં.
અરે તમે પાવા નીકળો બરોબર.
અમુ નહીં. અરે લાવ.
અલ્યા તારી અલ્યા
લાવ બે ખવડાવ ખરો.
હવે તમે ભલા ભાઈ આવું ચમ કરવાનું?
એક આલો એક
નેટ ને મુહૂર્ત કરો, તમે નુકસાન લાવે એવું કરીને બેસી રહ્યા છો.
એક આલો એક આલો અમે બે ખાલો.
પેડા જ લાવતા ના, બે ખવડાવ.
એટલે આ ડબ્બા કેટલાના છે? હા હા, બે રૂપિયાના લાવો, ખબર પડે.
કેટલાના? બે રૂપિયાના
હાર તમે બે ચોકલેટ ખવડાવવાનો.
બસો રૂપિયા કલર કરવા હેડ્યા છે.
પેડા હાટો બે ચોકલેટ તો ખવડાવ.
બે ચોકલેટો.
એવું આયો પેલા એ હજુ પેલા
લડો લડો કમણે પેલા માસી ન કઈ ના કરતી આપણે હેડી જો.
ઓવે ઓવે ને ઓવે, એ તો બહાર ના ના, પછી આવશે કાલ.
નહીં આબો.
અલે હાર કર્યો.
આ તો બચી ગયા કોણ ન કર્યા મારી મારી
ઓવે, કોઈ હાથમાં ના આવ્યું એટલે ના કાં મારો બેટો ઝાપોટો એવો છે.
ન કયા. આ પીઓનો કલર કરવા ગયા ને આપણો કલર થઈ ગયો. તમને
હા, ફટાફટ હેડો વાળું કરો.
પેડા કેટલા ખાધા આપણે
પેડા ઓ ખાઈ ના લા ના, આ તમારું એકલા જવાનું છે લે.
ચીન. એટલે આ મુએ કેમ ભૂલી જાઉં છું?
આ હમો આ ડબમ ને ડબમ ભૂલી તો પાછળ.
ડબ્બા તો પેલા પકડાઈ ગયા આપણે.
ઓવે, હમણાં માર ખુદ પા તમે, પણ તમે હેડતા નતા એટલે પા. આ એ હમણાં પકડી નાખો, જાજો ઘેર.